નમસ્કાર મિત્રો. મિત્રો, આપણા ઘરનું રસોડું કઈ દિશામાં રાખવું જોઈએ જેનાથી આપણા ઘરમાં સુખ શાંતિની પ્રાપ્તિ થઈ શકે, આપણું સ્વાસ્થ્ય સારું રહી શકે? તો આપણું શાસ્ત્ર શું કહે છે તે પેલા જાણીએ. અગ્નિ કોણે સદા રશ્મિ પાકશાલા શુભપ્રદા સ્વાસ્થ્યમ બલમ ચ સૌખ્યમ ગૃહસ્થસ્ય વર્ધયે. આપણું શાસ્ત્ર એમ કહે છે કે આપણા ઘરનું રસોડું સૌથી ઉત્તમ દિશા હોય છે એ અગ્નિકોણ હોય છે, એટલે કે દક્ષિણ અને પૂર્વની વચ્ચે જે ખૂણો હોય છે એને અગ્નિકોણ કહેવામાં આવે છે. જો અગ્નિકોણની અંદર રસોડું રાખવામાં આવે તો ઉત્તમ બતાવવામાં આવ્યું છે. સાથે અગ્નિકોણમાં ન રાખી શકીએ તો પૂર્વ દિશામાં એ રસોડું રાખી શકીએ છીએ, જેનાથી આપણા જીવનની અંદર સારો આરોગ્યની પ્રાપ્તિ થાય છે, આપણા ઘરમાં સુખની પ્રાપ્તિ થઈ શકે. નમસ્કાર.